મારું નામ મોઢવાડિયા રાણી છે. હું સુભાષનગર પીએચસી બોખીરા ગામમાંથી આશા વર્કર છું. અમારે મિઝલ્સના પહેલા અમને 100 રૂપિયા મળતા હતા. એ પછી અમે ધારણા પ્રદર્શન કર્યું, પછી અમને 150 રૂપિયા થયા. અત્યારે એ પણ 150માંથી કાપીને પાછા મિઝલ્સના 100 રૂપિયા કરી નાખ્યા. બુસ્ટર ડોઝ જે 1.5 વર્ષે બાળકને આવે તેના અમને પેલા 100 કરી દીધા હતા, 75, હવે પાછા 50 રૂપિયા કરી નાખ્યા. એટલે જે આપો છે એમાં કઈ કાપી અને ન આપો, એ બધું છે ને આપો ને એ રેવા દો, અને ક્યાં તો અમને એને ફિક્સ પગારમાં કરી આપો. અમારા 9-10 મુદ્દા છે. અમે લેટર, આવેદન પત્ર અમે ડીડીઓ સરને આપ્યું, કરમતા સર સીડીએચઓ સરને આપ્યું છે અને હવે અમે જિલ્લા કલેક્ટર કચેરી જઈશું. અહીંથી અમને ડીડીઓ સરનું, સીડીએચઓ સરે ઘણું બધું અમારા અહીંથી જ પ્રશ્ન સોલ્વ થઈ ગયા છે. જે 50% મળવાનું છે એ તો એ લોકોએ કીધું કે અમે કાલે જ અપાવી દઈશું. અહીંથી જે પોરબંદર જિલ્લા લેવલેથી જે પ્રશ્ન છે એ ખૂબ જ સરસ જવાબ આપ્યો છે. કરમતા સર અને ડીડીઓ સર બેયનો જવાબ પોઝિટિવ છે અને અહીંથી જે થશે એ 3-4 દિવસમાં કીધું કે તમને બધા મુદ્દા અમે સોલ્વ કરી દઈશું. બાકી તો અમારા જે કેન્દ્ર લેવલના પ્રશ્નો છે એ તો આગળથી થાય અને આગળ સરકારને અમારી દરખાસ્ત કે અમારું કંઈ સારું એવું કરે. મોંઘવારી પ્રમાણે અત્યારે કોઈના ઘર આમાં આમ ન હાલી શકે. અને આપે તો એવું પગાર આપે પેલા, પછી પગાર વપરાઈ જાય, 10-15 દી થાય એટલે અમારે જે 50%નો વધારો હોય તો 6 મહિને આપે. 2,500નો જે વધારો આવ્યો એ 2,500નો વધારો આ પૈસા વયા જાય પછી 2,500 નાખે, એટલે કોઈ જાતના કે પૈસા બધાય ભેગા કામ નથી લાગતા. એટલે એવું કે બધાય ગ્રાન્ટ જે બધાય પૈસા મળવાના હોય એક ટાઈમે મળે તો અમને કામ. અમે આજે ઘણા બધા આશા વર્કર બહેનોના પ્રશ્નો છે અને 12 જુલાઈના, 12 ડિસેમ્બરે અમે જે દિલ્હીમાં રેલી કરી ત્યારે ધારણા પ્રદર્શન કર્યું હતું, ત્યારે સરકારશ્રીએ અમને કીધું હતું કે જે બજેટમાં થઈ શકશે તે કરી આપશું, પણ 23 જુલાઈએ જે બજેટ બહાર પાડ્યું છે તેમાં અમારું કંઈ પણ થયું નથી. એટલે અમે ખૂબ આમ નિરાશજનક બજેટ કહેવાય. અને અમારું જો હવે સરકારને અમારી એ જ અપીલ છે અને બધાયને અપીલ એ જ છે કે અમારું કંઈ આગળ કરે અને અમારા જે પગાર વધારા થાય છે, ધારણા પ્રદર્શન કરીએ ત્યારે પગાર વધારે તો થોડો ટાઈમ થાય, એટલે ઈ પગારમાંથી અમારું એક જ કહેવાનું છે કે એમાંથી કઈ ઘટાડો કરો. અત્યારે વેરી હાઈ રિસ્કના અમને 3000 એક વેરી હાઈ રિસ્કના મળવા પાત્ર એવું આ લેટર આવ્યું છે. વેરી હાઈ રિસ્ક કઈ બધી દર મહિને કે દર 6 મહિને એક વેરી હાઈ રિસ્ક હોય તો ઈ લોકોને 7 દિવસ સરકારી હોસ્પિટલમાં દાખલ રહે ઈ લોકો તો અમને 3000 મળે.
તો એવી વેરી હાઈરિસ્ક દર વખતે ન હોય, તો અમને આ જે નોર્મલ હાઈરિસ્ક હતી એના અમને 200 રૂપિયા એક વિઝિટના, એવી હાઈરિસ્કના બે વિઝિટ કરીએ તો 400 રૂપિયા મળતા હતા, એ અમને એમાંથી કાપી નાખ્યા. આ વખતેથી અમારે એ હાઈરિસ્ક બંધ થઈ ગઈ છે. તો તમે જે ઉપરથી આપવાના છે એ ન આપો તો કઈ નહીં, તો અમારે જે મળે છે પહેલેથી એ કાપી નાખો ને, એ બહુ અમને નડે છે. પગાર હાવ ઓછો થાય છે. 2 કલાકની નોકરી નથી, 2 કલાકની ખાલી કાગળ ઉપર જ રાખી છે. અમે 24 કલાક નોકરીએ આમ તો હોય ને એવું લાગે છે. અત્યારે ચાંદીપુરમ રોગ છે, અમે કઈ કામનું નાઈ પાડતા નથી અને અમારે કરવું પણ છે. હાવ બધાય પૈસા મળે એવું જ કામ નહીં, અમે સેવા કામ કરવા પણ તૈયાર છે. અમે ચાંદીપુરમનું સર્વે દર રવિવારના કરીએ છીએ અને સવારના 9 થી સાંજના 5 વાગે કરીએ છીએ. તો પીએમવીવાય ના ફોર્મ અમે 2 વર્ષથી ભર્યા છે. ઈ બહેનોને જે સગર્ભા બહેનોને પહેલી ડિલિવરીમાં જે 5000 મળે અને બીજી ડિલિવરીમાં જે બહેનોને બેબી આવી હોય ઈ બેનને 6000 મળે. ઈ ફોર્મ ભરવાના અમને એક ફોર્મ ભરવાના 250 રૂપિયા મળે. ઈ બહેનોને પૈસા 5000 અને 6000 મળી ગયા, ઈ 250 રૂપિયા અમને હજી 3-3 વર્ષ ત્યાં મળ્યા નથી. એટલે જે અમારા હકનું છે, જે કામ કર્યું છે ઈ અમને મળી જાય એવું અમારે સરકાર પાસેથી આશા.
નામ કેસવાલા શાંતિ, કુતિયાણા અર્બન વિસ્તારની પીએચસી નંબર 2. બધા ભેગા છે. પોરબંદર જિલ્લામાં અમારા થોડા ઘણા જે કઈ પ્રશ્ન છે એ પ્રશ્નોનો હલ કરવા માટે લઈને આવ્યા છે. એમાં બધા બહેનોનો જે ખાસ મેન પ્રશ્ન છે એ તો ઇન્સેન્ટિવ ઉપર છે, પણ કાયમી કોઈ કાર્યકર છે નહીં અને અમને જે ઇન્સેન્ટિવ મળે છે ને એના વિશે જ કામગીરી કરવાનું કીધું છે. હવે અમારા બહેનો એમ કહે કે જે કઈ કામગીરી અમને ઇન્સેન્ટિવ મળશે ને એ કામગીરી કરશે અને જે ઇન્સેન્ટિવ વધારીને કામગીરી કરશે ને એ કામગીરીમાં અમે ના પાડવું હોય તો પાડી શકીએ. કેમ કે 5-5 વર્ષથી આ જે ઇન્સેન્ટિવ પીએમજેવાય ના છે, પીએમવીવાય ના છે, એવા ઘણા પ્રશ્ન છે નાના મોટા, એ હજી સુધી કોઈ 5-6 વર્ષ થઈ ગયા ને તો એ ઇન્સેન્ટિવ મળ્યું નથી. તો હવે પછી અત્યારે ઘણા પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે. ડીપીઓ સાહેબે બહુ સારી રીતે અમને જવાબ આપ્યો છે અને બહુ વ્યવસ્થિત જવાબ આપીને અમને કીધું કે તમારા પ્રશ્નનું સોલ્વ થઈ જશે ભલે એટલે. અને કરમતા સાહેબે બહુ વ્યવસ્થિત રીતે જવાબ આપ્યો છે. ઘણું બધું નિરાકરણ થઈ ગયું છે. છતાંય જે કઈ ઇન્સેન્ટિવમાં નથી ને એ કામગીરી કરવાની નથી. એ લોકો એવું કહે છે બધા મારા આ બહેનો છે. અને આમ કહે છે 2 કલાકનું કામ, પણ અમારું કામ 24 કલાકનું છે. રાતે કદાચ એએનસી નો મતલબ સગર્ભા બેનનો ફોન આવ્યો તો રાતે અમે ઉઠીને એને સગવડ કરી દઈએ. અમારાથી ભેગું થવાય તોય ઠીક છે, ન જવાતું હોય તો એને ઘર સુધી 108 જે કઈ એની સમસ્યા હોય ને ત્યાં સુધીની સગવડ કરી દવાખાના સુધી એને પહોંચતા કરી દઈએ છે. એટલી બધી એટલે 24 કલાક અમારો ફોન કોઈ દિવસ બંધ ન હોય અને 24 કલાકની કામગીરી છે. આમ અમે એરિયામાં ભલે 2 કલાક કરીએ પણ 24 કલાક કામગીરી પૂરી કરીએ છીએ. આથી સરકારને તથા જિલ્લામાં બધાને ખાસ કહેવાનું કે ઇમરજન્સીમાં કોઈ કામગીરી હોય તો અમે બધાય કરવા તૈયાર છે. પછી નાનું મોટું સામાજિક સેવાનું કામ હોય તો પણ કરવા તૈયાર છે, પણ કોઈ પ્રેશરથી કે ઇમરજન્સીમાં કે તાત્કાલિક કામમાં હોય તો ઇન્સેન્ટિવ વગર કોઈ પણ બહેનો ના પાડે છે કે નહીં કરીએ.
રવિવાર, હા, રવિવાર, હા. મેન વસ્તુ એ છે, અત્યારે બધાને ખબર છે કે જોરદાર વરસાદની સિઝન છે અને આ વર્ષે વરસાદ એટલો બધો પડ્યો છે અને કોઈ પણ બેન એવા નથી કે એને 4 રવિવારથી કોઈને ના પાડી હોય. હજી આવતા સમયમાં આવો રોગચાળો હોય તો આપણે ભયંકર રોગચાળો છે, ભગવાનને કહીએ કે આપણા જિલ્લામાં નથી આવ્યો, હજી આવે પણ નહીં. અને હજર છે બધા બહેનો, તો બધા આરોગ્ય કર્મચારી અત્યારે તો દોડે છે અને ભવિષ્યમાં ન આવે એ બાબત દોડે છે. પણ રવિવારે આવી રીતે જો ઇમરજન્સીમાં હશે તો બધા બહેનો કોઈ દિવસ કોઈને ના જ નથી પાડી. જિલ્લામાં સાહેબોને ખબર છે, ગમે ત્યારે બોલાવે, બધું કામ કરે છે એ રવિવારનું. પણ પછી અમુક ટાઈમે રવિવારની રજા, ચાલો ઇમરજન્સીમાં કામ પડ્યું, ચાંદીપુરમમાં ઘરે ઘરે જઈને એને બધાને માહિતી આપી, કેમ કે જે કઈ છે આશા વર્કરને ઘરે ઘરે જાય તો પહેલા આશા વર્કર.
મયુરજી જોયા તરીકે ભૂમિકા નિભાવી છે. તો અમારા આશા 6,000 રૂપિયો આપે છે, પણ બીજા 2-2 હજાર આપે છે. અમારે 10,000 હર મહિને નથી આવતું. એમાં એ આશા આશાની વિઝિટ કરવા જાય તો ભાડું પણ જોઈએ, તો એના માટે અમારે 10,000 અમને પણ એક સાથે તો આપતા જ નથી, 6,000 આપે, પછી 2-2 હજાર તો ગમે ત્યારે આપે. એ જ અમારો પ્રશ્ન.